હા, અને પ્રભુને પામવાનો એક જ રસ્તો છે, આ મોટા મોટા ગ્રંથો નહીં. હા, મને જે ખબર પડી છે ને આટલી જ ખબર પડી છે, આ મોટા મોટા ગ્રંથો નહીં, મોટા આપણા ધર્મના ગ્રંથો છે, એમને નમસ્કાર કરવા જરૂરી છે, એમને વસાવવા ઘરમાં જરૂરી છે, એમના પૂજન, એમનું સમયે સમયે ગાન કરવું જરૂરી છે. પણ સરળતા એટલી જ રાખવી કે આપણે પ્રેમ કરવો પ્રભુને. અને પ્રેમ કેવો કરવો? ઘરમાં ચાર વ્યક્તિ હોય ને તો પાંચમા પ્રભુને ગણવા. ચાર વ્યક્તિના કપડાં દિવાળીમાં આવતા હોય ને તો પાંચમા પ્રભુના વાઘા દિવાળી પર લાવવાના જ. હા, ચાર વ્યક્તિનું ભોજન બનતું હોય ને સવાર સાંજ, તો પાંચમા પ્રભુનું ભોજન બનાવવાનું જ શુદ્ધતાથી. એમાંથી થોડુંક કાઢીને એને આમ ધરવાનું, પછી આમ કોળિયા ભરાવવાના. લે વાલા, આજે તો ખીચડી બનાવી છે, હા, એમાં થોડુંક ઘી નાખ્યું છે, તને બહુ સરસ લાગશે. હા, વઘારી નથી, સાદી ખીચડી આપું છું, હા, અને આમ સરસ ચોળીને ઘી સાથે તને જમાડું છું વાલા, ગરમ ગરમ ખીચડી ખાશે ને તને બહુ સારું લાગશે. આમ એને કોળિયા ભરાવવાના. અને મારો વાલો છે ને પ્રેમનો ભૂખ્યો છે. હા, ક્યાંય એવું નથી કીધું કે તું આમ આમ સંસ્કૃતના શ્લોક બોલશે ને તો હું હાજર થઈશ, ક્યારેય નહીં. અહીંયા કીધું છે યોગીના હૃદયમાં પણ જરૂરી નથી કે હું હોઉં, મળી જ જાઉં. હા, પણ કીધું છે શું? ભગવાને એક સનાતન ધર્મમાં એક ભગવાન થયો, બાકીના કોઈ ધર્મને હું ધર્મ ગણતી જ નથી. આમ તો આ સ્પષ્ટ કહી રહી છું, પણ સનાતન ધર્મમાં એક એ આપણો ભગવાન થયો કે માણસ તરીકે જન્મ્યો, માના ખોળે જન્મ્યો, સામાન્ય ગોવાળિયો, હા, ઉઘાડા પગે ગાયો ચરાવતો હતો અને આમ છાતી ઠોકીને એણે કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં કીધું, હું ભગવાન છું, હું ભગવાન છું, તું મને માની લે, મારા ચરણોમાં તારું જીવન અર્પણ કરી દે, તારા જીવન રથની દોરી મને સોંપી દે, પછી જો હું કેવી રીતે ચલાવું છું. આમ છાતી ઠોકીને જેણે કીધું એ કૃષ્ણ છે, કૃષ્ણ છે, કૃષ્ણ સિવાય કોઈ નહીં. હા, અને એને પછી આટલું કીધા પછી પણ આપણે ન સમજી શકીએ કે એના ચરણોમાં ના પહોંચી શકીએ તો એ આપણી વ્યર્થતા છે, આપણો જન્મ લીધેલો ફોકટ છે, વ્યર્થ છે. હા, એવા કૃષ્ણને આજે મનાવવા આપણે બેઠા છીએ. અહીંયા ભગવાને કીધું છે, મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામી નારદ. મારા ભક્તો જ્યાં બેસીને ભાગવતજીનું ગુણગાન કરે છે, જ્યાં મારા ભક્તો બેસીને, આ બહેન છે ને મીનાબેનના ભજન મંડળવાળા બહેનો બધા ભજન કરતા હશે, આમ બહેનો અને ભાઈઓ બધા જ્યાં મંડળ થઈને ભેગા થઈને જ્યાં ભગવાનના ભજનને ભગવાનનું નામ સ્મરણ કરે છે ને ત્યાં હું ઊભો રહી જાઉં છું. હા, વિચાર તો કરો, યુગો યુગોથી એક વાહડી લઈને પગની આંટી મારીને આમ ઊભો છે. હા, થાકતો નહીં હોય. હા મારો વાલો, પણ આપણા માટે આપણા માટે સહન કરી રહ્યો છે. અને આટલી જો આપણાને ખબર પડી જાય ને કે એ ઊભો છે, ડરવાની ક્યાંય જરૂર નથી, નિર્ભય થઈને ફરો, બસ ખાલી એને હૃદયમાં ધારણ કરો. અને અહીંયાથી બેઠા બેઠા હું તમને એક આ સુંદર વાક્ય આપું છું. મેં કર્યું છે, તમને કરવું હોય તો તમારા માટે. મેં કર્યું છે, મેં કીધું છે મારે કૃષ્ણ જોઈએ.
મારે કૃષ્ણ જોઈએ, બીજું કશું નથી જોઈતું. મને કૃષ્ણ જોઈએ અને કૃષ્ણ મારો. તમારે બધાને જે લેવા હોય ભગવાન તમે લઈ શકો. તમારે મોહન લેવો હોય, ગિરધારી લેવો હોય, રામજી લેવા હોય, અંબેમાં લેવા હોય, તમે બધાને લઈ શકો. કૃષ્ણ મારો છે, બાકીનું બધું પછી હું જાણતી નથી. અને જે દિવસે મેં કીધું છે ને કૃષ્ણ મારો છે, બીજું બધું હું જાણતી નથી, બાકીનું બધું એ જ સંભાળે છે. પછી મારે કશું જોવાનું રહેતું નથી. હા, એક જ નિર્ણય કરવાનો છે, કૃષ્ણ મારો છે. આ નિર્ણય કર્યા પછીનો બાકીના બધા નિર્ણય એ કરે છે આપણી જિંદગીના. અને જ્યાં કૃષ્ણ નિર્ણય કરતો હોય આપણી જિંદગીના, ત્યાં તો કંઈ કમી ન રહેવા દે, કંઈ ખોટ ન રહેવા દે ને. હા, બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. અપને અપને માત પિતા
કી જય,
જોરથી બોલજો હો, જરાય શરમાતા નહીં. અને જય બોલતા જો પાપ લાગે ને તો મને આપજો, હું સુરત લઈ જઈશ પાછી. હા ને, બોલીએ અપને અપને માત પિતા કી જય હો.
જય.
આ ભગવાનની જય બોલાવાની ક્યાંય જરૂર નથી, ભગવાન પોતાની જય કરીને જ બેઠા છે. આ તો એ બાને આપણા બધાની ખબર નહીં કયા મુહૂર્તમાં બોલી જઈએ, આ બધાની દયાળુઓની નજર પડી જાય અને આપણું બોલેલું સાર્થક થઈ જાય. કયા મુહૂર્તમાં આપણી જય થઈ જાય. આપણે આપણા સ્વાર્થ માટે જયકાર કરાવીએ છીએ, એટલે આટલું આપણા માટે આપણું કરવાનું છે, એને ક્યાંય આપણી જરૂર નથી. આખી દુનિયામાં ભારત દેશ, આમ તો એશિયા ખંડ, એશિયા ખંડમાં ભારત દેશ, ભારત દેશમાં આ બોમ્બે, તમારું મુંબઈ, હા, આ મુંબઈમાં તમારું વિલે પાર્લે, વિલે પાર્લેમાં પાછું વેસ્ટ, વેસ્ટમાં પાછું આ સંન્યાસ આશ્રમ, સંન્યાસ આશ્રમમાં આટલા બધા ખુરશીઓ નાખીને આટલા બધા બેઠા, અને એમાં એક તમારી ખુરશી. બોલો, આમ આમ નકશામાં તમારું એક ટપકું આવે કે મારું એક ટપકું આવે? આવે? હા, તો પછી જવા દો ને, જે કરવું હોય તે એને હોંપી દો ને. હે, અને એક સારું જ કરશે, પૂરો વિશ્વાસ. આંખ બંધ કરીને જેમ બસમાં બેસી જઈએ છીએ ને અને ઊંઘી જઈએ છીએ ને, બસ એ જ રીતે ચાલવાનું. પૂરો વિશ્વાસ. એકવાર નામ સ્મરણ કરશો ને તમે, પછી આવશે. નામ સ્મરણ ચાલુ થવું જોઈએ. આઈએ અસ્તુ. અહીંયા નારદજીએ પૂછ્યું છે ત્યારે આ રીતે ભગવાને જવાબ આપ્યો છે. કથામાં આગળ ચાલતા ઘણીવાર એવું બને છે કથામાં કે જો પોથી મૂકી હોય ને તો પોથીના યજમાનો આવે, બાકીના કોઈ આવે નહીં. હા, નહીંતર કાર્ડ છપાવ્યા હોય આપણે મીનાબેને, અને કાર્ડના નિમંત્રણ દીધા હોય, પણ મીનાબેન નિમંત્રણવાળા આવ્યા છે કે નહીં? કાર્ડના નિમંત્રણવાળા બધા આવ્યા છે? તો નિમંત્રણનું કાર્ડ મળ્યું છે એટલે આવ્યા છે. કાર્ડ નહીં જતે તો નહીં આવતે ને? હા, ઘણા એવું હોય કે ચાલો આજે એક દિવસ હવે ઘરે બેઠા છે એના કરતાં જઈને જોઈ આવીએ કેવી કથા થાય છે ને શું આયોજન છે, મીનાબેને કેવી તૈયારી કરી છે, આ બધું તપાસ કરવા આવતા હોય. હા, અને આ આ આ સાંભળવાવાળામાં તો ડિગ્રી હોય, કે પેલા પ્લે ગ્રુપવાળા હોય, પછી હાઈસ્કૂલવાળા હોય, પછી પેલી ડિગ્રી હોય ને પહેલી ગ્રેજ્યુએશનની, પછી ડબલ ગ્રેજ્યુએશનની, પછી પીએચડી, આવી રીતે આ શ્રોતાઓમાં ડિગ્રી હોય પાછી. એટલે શ્રોતાઓ આવે ને પહેલા દિવસે આમ એન્ટ્રી મારે એટલે ગેટ પરથી જોવે, આ થોડાક આમ પડદા બડદા લગાવ્યા છે, આજે કંઈક નવું છે, એને બીજું કશું દેખાય નહીં. હા, આમ આટો મારીને ભમીને પાછો જતો રહે. બીજે દિવસે આવે ને તો આમાં જે પગ મૂકે ને આ કણકણમાં, એને પછી ભગવાન ધીરે ધીરે અણુ અણુ એને આમ સ્પર્શ થાય ને એટલે સ્પર્શને લીધે એનામાં સદબુદ્ધિ ધીરે ધીરે જાગે. બીજે દિવસે આવે ને તો કે હા ખુરશીઓ મુકાઈ છે, ચાલ એક પંખા નીચે પાછળ છેલ્લે જઈને બેસી જવા દે, જોકું આવી ગયું તો કોને ખબર પડવાની છે. હા, એટલે આમ છેલ્લી ખુરશી લઈને પંખા નીચે જોઈને બેસી જાય. અડધો કલાક બેસે પછી પાછા, પણ અડધો કલાક બેઠા ને આની નજર પડી ને આ બધાની, હા, એટલે પાછો એને સદબુદ્ધિ વધી. સદબુદ્ધિ વધી એટલે ત્રીજે દિવસે કહેશે ચાલ ને ભાઈ હવે આટલે આવેલો છું તો જતા આવવા દે, જતા જતા કંઈ લેતો જઈશ ઘરે. આમ આંટો મારવા માટે આવે આવે ને એટલે પછી શું વિચાર કરે, વ્યવસ્થા તો સારી કરી છે, વ્યાસપીઠ પણ સારી છે. હા, ચોથા દિવસે આવે ને ત્યારે એની નજર પડે, શું વ્યાસપીઠ પર ભાગવત મૂક્યું છે. પાંચમા દિવસે આવે ને ત્યારે એને ખબર પડે કે મારી પાછળ આગળ બધે ભગવાન છે. હા, એકવાર એને નમસ્કાર કરું. હા, જેણે મને બનાવ્યો છે ને એને તો ન બનાવું. હા, નહીંતર માણસોને એક બુદ્ધિ બહુ સરસ આપી, બાકીના જાનવરોને બુદ્ધિ નહીં આપેલી બિચારાને, એટલે એ તો ભટક્યા કરે. પણ માણસોને એક સદબુદ્ધિ બહુ વધારે પડતી આપી, એટલે માણસો શું કરે કે બુદ્ધિ બહુ વાપરે. જેણે બનાવ્યો ને મારા બનાવેલા મુજને બનાવતા, લોટરી લાગે એવી માનતાઓ માનતા. હા, સો રૂપિયાની લોટરી લે અને પાંચ કરોડની લોટરી લાગે એવી માનતાઓ માને, અને પાછા હનુમાનજીને જઈને શું કહી આવે, એક ડબ્બો તેલ ચડાવીશ જો મને લોટરી લાગે તો. અલા ભાઈ, આ તેલ બનાવવાવાળો બી હનુમાનજી મહારાજ, અને આ તને લોટરી એક કરોડની એ લગાડે અને એક ડબ્બા તેલમાં એ એ નાય, એના કરતાં એ કરોડની લોટરીના ડબ્બા લઈને પોતે જ ના નાહી લે. તું આને મૂર્ખ બનાવે છે જેણે તને બનાવ્યો છે. હા, એવું સંસારમાં આપણા બાળકો આપણાને બનાવે. હા, પણ જ્યાં સત્સંગ છે, જેના ઘરમાં ભજન છે, જે રોજ મંદિરે આવે છે, જે આંગળી પકડીને બાળકોને અહીંયા લઈ આવે છે. કોણ કોણ લાવો છો? તમારા બાળકો સાથે આવ્યા છે આજે? આવ્યા છે? લઈને આવો. નહીં આવે તો કોઈ વાંધો નહીં, પણ આપણા તરફથી આપણી જીભને ઘસવાની. ચાલો કથામાં દર્શન કરીને જતા રહેજો પાછા, પણ આવો. હા, ધીરે ધીરે નાનું બાળક હોય ને એને લાવવાની તૈયારી કરવાની, અને એમ કરતાં કરતાં એને આદત પડશે. એને આ ગળથુથીમાં પાવાની આપણે ધર્મને, આપણા સનાતન ધર્મને આપણા બાળકોની જરૂર છે, આપણા યુવાન બાળકોની ખાસ જરૂર છે સનાતન ધર્મને. અને નહીં આપણે એ કરીએ ને તો કોઈક દિવસ તલવાર આ લટકે છે ને એ પડશે, અને પછી પછી વાંક કાઢશો કે ભગવાને આમ કર્યું. ભગવાન બિચારો શું કરે? હા, અને એટલે જ ક્યાંક કવિએ કીધું છે, કે જનની જણે તો ભગત જણજે, અને ક્યાં દાતા ક્યાં શૂર, અરે નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર, તારું મત ગુમાવીશ નૂર. ક્યાં ભગત જણજે, કાં દાતા અને કાં શૂર. પહેલો ભગત હશે ને તો એમાં બધા ગુણ આવી જશે, ભગત હશે તો. હા, નરસિંહ મહેતો હતો ભગત. હા, અને કેટલી એની બોતેર પેઢી તારી ગયો નરસિંહ મહેતો. વારે વારે ભગવાને આવીને હાથ પહેર્યો, હાર પહેરાવ્યો. હા, અને ભગત ન થાય ને તો દાતા જિંદગીમાં ક્યાંય તમારે છે ને આમ ન કરવું પડે. આની સામે બેઠા છો ને આટલું માંગતા જજો કે ભગવાન મને એટલી સદબુદ્ધિ દેજે કે ક્યાંય મારે આમ ન કરવું પડે. હા, બધું જ આટલે જ છે. સદબુદ્ધિ હશે ને તો થશે. એટલે જ્યારે પણ હું માગું છું ને મારા વાલા પાસે સવારે ઉઠીને તેનું એનો મુખારવિંદ જોતા એક જ વસ્તુ માગું છું, ભગવાન એક તો મારી મન સહિત બુદ્ધિ તારા ચરણોમાં રાખજે અને મને મારા બાળકોને સદબુદ્ધિ, સદવિદ્યા અને સત્સંપત્તિ આપજે. ક્યાંય એવી સંપત્તિનો એવો એક રૂપિયો નો આપતો કે જે દવાખાને જાય, વકીલ પાસે જાય, પોલીસ પાસે જાય. હા, આ આ માંગતા આવડવું જોઈએ. એટલે સદબુદ્ધિ હશે ને તો બધું ટકી રહેશે, નહીંતર અબજો રૂપિયાઓની મિલકતો હશે ને એ બધી આમ ચપટીમાં જ રોડાઈ જશે. એટલે સદબુદ્ધિ માંગજો તમારા બાળકો માટે, તમારા માટે, આપણા બધા માટે. અહીંયા ભગવાને આગળ બતાવ્યું છે કે નારદજી એકવાર ચાલી રહ્યા છે અને વિચાર કર્યો છે કે હું ભ્રમણ કરતો જ્યારે નારાયણ નારાયણ કરતો હું ચાલી રહ્યો છું, ભ્રમણ કરી રહ્યો છું, ત્યારે હું ભ્રમણ કરીને ક્યાંક એવી જગ્યાએ જાઉં કે જ્યાં મારા મનની શાંતિ મળે, જ્યાં ભગવાનનું નામ લેવાથી મને આનંદ થાય, એવી કોઈ જગ્યા માટે એમણે શોધ ચાલુ કરી છે અને આમ ભ્રમણ ચાલુ કર્યું છે. ભ્રમણ કરતાં કરતાં નારદજી આ ભ્રમણ કરીને આખી દુનિયામાં ફર્યા છે અને કહેવાય છે પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ, આ બધા જ યાત્રા સ્થળોએ ભગવાન નારદજી ફરી ચૂક્યા છે. પોતાનો તંબુરો લીધો છે, વીણા લીધી છે, નારાયણ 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 કરતા ભગવાન નારદ મુનિ ભગવાનનું નામ લઈને ચાલી રહ્યા છે. હા, અહીંયા જ્યારે નારદ મુનિ બધે ફરી વર્યા છે ત્યારે એક દિવસ વિશાલ નગરીમાં આવીને ઊભા છે અને ત્યાં સનકાદી ઋષિઓ અને બધા ઋષિઓ, અહીંયા અઠ્યાસી હજાર ઋષિઓ ભેગા થયા છે અને એમણે સનકાદી ઋષિઓએ એમણે જોયું છે કે નારદજી આવ્યા છે. નારદજીનું મુખ પડી ગયેલું જોયું છે, નારદજીનું મુખ ઉદાસ જોયું છે અને ત્યારે તેમણે પ્રશ્ન કર્યો છે કે હે પ્રભુ નારદ મુનિ, તમે તો સ્વયં એક ભગવાનના અંશ છો, ભગવાન બ્રહ્માજીના મુખથી તમે પ્રગટ થયા છો અને છતાં તમે આજે ઉદાસ કેમ લાગો છો? તમે તો અહર્નિશ આનંદ મારો છો.
તમે અહર્નિશ આનંદમાં રહો છો તો આજે ઉદાસ કેમ છો? અને આમ જ્યાં પૂછવામાં આવ્યું છે ને ત્યારે નારદજીએ આ શંકાદી ઋષિઓને, સૂતજીને જે બેઠા છે ઋષિઓ, એમને વાત કરી છે. શું વાત કરી છે? કે તમે મને ઉદાસ જોઈને આ પ્રશ્ન પૂછ્યો છે ત્યારે તમને જણાવું છું કે હું ભ્રમણ કરતો કરતો બધા જ તીર્થ સ્થાનોમાં ફરી વળ્યો. પૃથ્વીમાં ભ્રમણ કરતો કરતો આખી પૃથ્વીમાં ફરી વળ્યો. બધે ફરતા ફરતા હું છેલ્લે વૃંદાવનમાં આવ્યો. વૃંદાવનમાં આવ્યો અને ત્યાં ત્યાં આવ્યા પછી હું વૃંદાવનમાં ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે મેં એક સ્ત્રીને રડતી જોઈ. અને આમ જ્યાં સ્ત્રીને રડતી જોઈ છે ત્યારે એ સ્ત્રીઓની આગળ પાછળ અનેક સ્ત્રીઓ એને વીંઝણો નાખી રહી છે, કોઈ એને જળ પીવડાવી રહી છે, કોઈ એની સેવા કરી રહી છે. આમ બધી સ્ત્રીઓ એને ગોળ વળીને ઊભી છે અને આ સ્ત્રીના ખોળામાં બે વૃદ્ધ પુરુષો સૂતેલા જોયા. તેવા સમયે આ સ્ત્રીએ નારદજીને જોયા અને નારદજીને જોઈને પેલી સ્ત્રી જે હતી તેણે કીધું છે, ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ મત ચિંતામપી નાશય દર્શનમ તવ લોકસ્ય સર્વથા અઘહરમ પરમ. આ સ્ત્રીએ શું કીધું છે નારદજીને? હે સાધુ, હે મહાત્મા, થોડી વાર ક્ષણ માટે પણ ઊભા રહો. તમારા દર્શન એ મારા અઘને એટલે કે પાપને જે બાળી નાખે છે, તમારા દર્શન માત્રથી મારા પાપો બળી જાય એવા તમારા દર્શન છે, તો પ્રભુ તમે થોડી ક્ષણો માટે ઊભા રહો. આમ એ સ્ત્રીએ ભગવાન નારદજીને પ્રાર્થના કરી છે. નારદજી ઊભા રહ્યા છે અને પૂછ્યું છે કે તમે કોણ છો? અને અહીંયા આ તમારા ખોળામાં આ બે પુરુષો જે વૃદ્ધ છે તે સૂતા છે તે કોણ છે? તમારા આગળ પાછળ જે આ સ્ત્રીઓ તમારી સેવામાં છે તે કોણ છે? જ્યારે નારદજીએ આમ પૂછ્યું છે ત્યારે પેલી સ્ત્રીએ જણાવ્યું છે, હું ભક્તિ મહારાણી છું, હું ભક્તિ મહારાણી છું. દુનિયામાં મારી હાંસી થવા લાગી છે અને એના કારણે ધીરે ધીરે હું જર્જરિત થઈ હતી. ધીરે ધીરે જર્જરિત થતાં થતાં બન્યું છે એવું કે હું વૃંદાવનમાં આવીને એટલે પાછી હું નવ યૌવના બની છું. વૃંદાવનની માટીમાં હું ફરીથી નવ યૌવન બની છું, નવ મારી નવી કાયા મને મળી છે, હું યુવાન બની છું. પરંતુ આ બે જે મારા ખોળામાં પુરુષો જે વૃદ્ધ છે, સૂતેલા છે, મૂર્છિત છે, એને તમે જોઈ રહ્યા છો ને, એ મારા બે પુત્રો છે, જ્ઞાન અને વૈરાગ્ય. અને આ બે મારા પુત્રો અહીંયા વૃંદાવનમાં આવ્યા છતાં પણ હું યૌવનમાં પ્રાપ્તિ થઈ ગઈ મને યૌવનની, પણ મારા પુત્રોને યૌવનની પ્રાપ્તિ નથી થતી. હું શું કરું? મને કોઈ રસ્તો બતાવો. આવું સાધુ પુરુષને એટલે કે નારદ મુનિને કહેવામાં આવ્યું છે. નારદ મુનિએ થોડા વાર વિચાર કર્યો છે, ધ્યાન લીધું છે અને ધ્યાન કરીને પછી વિચાર કરીને એમણે વેદનો, વેદના મંત્રોનો, વેદની ઋચાઓનો આવી રીતે વેદ ઘોષ કરીને આજે વૃદ્ધ પુરુષો હતા એમના કાનમાં વેદના મંત્રો બોલીને એમને ઉઠાડવાની કોશિશ કરી છે. બહુ વાર એમને જણાવીને ઉઠાવવાની કોશિશ કરી છે, પણ થોડી વાર માટે એ જાગૃત થાય છે અને પાછા પાછા માથું નાખીને ભક્તિ મહારાણીના ખોળામાં સૂઈ જાય છે અને મૂર્છિત થઈ જાય છે. ત્યારે ભક્તિ મહારાણીએ ફરીથી કીધું છે, આ મારા બે પુત્રો જ્યાં સુધી જવાન નહીં થાય અને હું માતા હોવા છતાં યુવાન છું અને મારા બે પુત્રો આ યુવાન હોવા છતાં વૃદ્ધ છે, એનું મને દુઃખ થાય છે, તો પ્રભુ કંઈક તો કરો કે જેનાથી મારા પુત્રોનો ઉદ્ધાર થાય, એમને પોતાની યુવાની પાછી મળે. આમ જાણે નારદ મુનિને કહેવામાં આવ્યું છે. ત્યારે નારદ મુનિએ વિચાર કર્યો છે કે શું કરીએ કે તેમનાથી આ બે પુત્રોનો ઉદ્ધાર થાય. અહીંયા નારદજીએ જ્ઞાન અને વૈરાગ્યને ઉઠાડવાની કોશિશ પર કોશિશ વારંવાર કરી છે, છતાં જ્ઞાન અને વૈરાગ્ય શુદ્ધિમાં આવ્યા નથી. એટલે નારદજીએ ફરીથી પૂછ્યું છે કે આજે સ્ત્રીઓ તમારી આગળ પાછળ છે તે કોણ છે? ત્યારે ભક્તિ મહારાણીએ કીધું છે કે આ જે બધી સ્ત્રીઓ છે ને એ બધી ગંગા, યમુના, જમના, આ બધી તીર્થો અમારી સેવામાં પ્રભુએ આપી છે. જ્યારે ભક્તિ મહારાણીએ આમ કીધું છે કે હું ભક્તિ છું અને આ બધા તીર્થો મારી સેવામાં છે, આ જ્ઞાન અને વૈરાગ્ય મારા પુત્રો છે, ત્યારે નારદજીને ભક્તિ મહારાણીનો ઓળખાણ થઈ છે અને નારદજીએ કીધું છે, ભક્તિ મહારાણી, તમારે ક્યારેય પણ આ રીતે રડવાની જરૂર નથી, તમારે આવું રુદન કરવાની, વિલાપ કરવાની જરૂર નથી. કેમ કે તમે ભગવાનનું નામ સ્મરણ અને એમનું નામનો જે પ્રચાર છે ને, પ્રસાર છે ને, એ તમારા દ્વારા, ભક્તિ દ્વારા દરેક ભગતના હૃદયમાં, દરેક જનના હૃદયમાં, જે દરેક વૈષ્ણવના હૃદયમાં તમે કરો છો. ભગવાનના નામનો પ્રચાર પ્રસાર તમે ભક્તિ રૂપે દરેક વૈષ્ણવના હૃદયમાં કરો છો. તમે દરેક હૃદય વૈષ્ણવના હૃદયમાં બિરાજમાન હોવ છો, એટલે ભગવાનને તમે અતિ પ્રિય છો.
અને એટલે જ તમને એમણે ધરતી પર મોકલ્યા છે. તમને યાદ નહીં હોય તો તમને યાદ કરાવું કે તમને આ બધા તીર્થો સેવામાં આપ્યા છે, સાથે તમને મુક્તિ પણ આપી હતી, આ જ્ઞાનને વૈરાગ્ય પણ આપ્યા હતા અને મુક્તિ મહારાણી તમને એક આપ્યા હતા કે તમે જ્યારે જ્યારે પણ યાદ કરો ને ત્યારે મુક્તિ મહારાણી તમારી સાથે રહે અને તમારા જે હૃદયમાં પગલાં પડ્યા હોય એ વૈષ્ણવજનનું, એ ભક્તજનનો એ ઉદ્ધાર થાય, એને મુક્તિ મળે. ભક્તિ દ્વારા મુક્તિ મળે છે ને હંમેશા. હા, એટલે જ્યારે જ્યારે પણ તમારી હૃદયમાં, જ્યારે વૈષ્ણવજનના હૃદયમાં ભક્તિ સ્થાપિત થાય છે ત્યારે મુક્તિ મહારાણી આવે છે અને એને મોક્ષ મળે છે. આવું નારદજી કહી રહ્યા છે. જ્યારે નારદજી આ કહી રહ્યા છે ને ત્યારે એમને એક વાત આગળ પણ સમજાવી રહ્યા છે. મુક્તિ મહારાણી ધીરે ધીરે હાંસીને પાત્ર થયા, જર્જરિત થયા, એટલે એ પાછા વૈકુંઠ ગયા છે. અને જ્યારે તમે યાદ કરો ને ત્યારે એ પાછા આવે છે. જે તમારી ભક્તિ નામથી ભગવાન ભક્તિ દ્વારા ભગવાનની ભક્તિ કરે છે ને એમના દ્વારા મુક્તિને પ્રાપ્તિ થાય છે. આમ નારદ મુનિએ ભક્તિ મહારાણીને સમજાવ્યા છે. સાથે સાથે એ વાત પણ સમજાવી છે નારદ મુનિએ કે તમે કેમ વિલાપ કરી રહ્યા છો? તમારે વિલાપ કરવાનું ક્યાંય બનતું જ નથી. કેમ? કીધું છે કે વૃથા ખેદેશે બાલા અહો ચિંતા તુર કથમ શ્રી કૃષ્ણ ચરણાંભોજમ સ્મરત દુઃખમ ગમિષ્યતિ. શું કીધું છે? હે બાલા, તું વ્યર્થમાં દુઃખી થઈ રહી છે. કેમ? ભગવાન શ્રી કૃષ્ણના ચરણો હજુ પૃથ્વી પરથી ગયા નથી, હજુ તો ભગવાન અહીંયા હાજરા હજુર છે. દ્રૌપદી ચ પરિત્રાતા યેન કૌરવ કશ્મલાત પાતિતામ ગોપસુંદર્ય સ કૃષ્ણ કવાપી નો ગતઃ. કવાપી નો ગતઃ એટલે કે ભગવાન કૃષ્ણ જે દ્રૌપદીને સહાય કરી હતી એ અને જે ગોપીઓને સહાય કરી હતી, ગોપીઓને પ્રેમ કર્યો હતો, એ કૃષ્ણ હજુ ક્યાંય ગયા નથી, દૂર ગયા નથી. તો તું શા માટે ચિંતા કરે છે? ખાલી તું કૃષ્ણનું નામ ભજ. કૃષ્ણનું નામ ભજશે ને તો તારો ઉદ્ધાર થશે. આ પ્રમાણે જ્યારે કહેવામાં આવ્યું છે ત્યારે ભક્તિ મહારાણીએ વિચાર કર્યો છે અને ભક્તિ મહારાણીએ કીધું છે કે પ્રભુ ગમે તે કરો, મારો ઉદ્ધાર તો ધીરે ધીરે વૃંદાવનમાં આવ્યા પછી મને યૌવન પ્રાપ્ત થયું છે, પણ મારા બાળકો હજુ પણ વૃદ્ધ છે, એનું તો કંઈ કરો. આ જ્ઞાનને વૈરાગ્યને તમે જાગૃત કરો, તમારાથી થશે, મારાથી નથી થતું. ત્યારે નારદ મુનિએ કીધું છે કે હું કંઈક એવો ઉપાય કરીશ કે તારા બાળકો જાગૃત થશે. અને જ્યારે બધું કર્યા પછી પણ જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત નથી થયા ત્યારે આકાશવાણી થઈ છે અને કહેવામાં આવ્યું છે કે સત્કર્મ કરો. આકાશવાણીમાં કહેવામાં શું આવ્યું છે કે સત્કર્મ કરો. સત્કર્મ કરવાથી જ્ઞાન અને વૈરાગ્યને ફરીથી નવ યૌવન પ્રાપ્ત થશે.
અને આ રીતે નારદજીએ શ્રવણ કર્યું છે આકાશવાણીને, વિચાર કર્યું છે કે સત્કર્મ એટલે તો ઘણા પ્રકારના સત્કર્મ, તપ કરવું, વ્રત કરવું, દાન કરવું, ધર્મ કરવો. હવે સત્કર્મો કરવું એટલે કયું કર્મ કરવું? ફરીથી આકાશવાણી થઈ છે કે તમે આગળ વધો, આગળ વધશો એટલે તમને મુનિઓ મળશે અને એ મુનિઓ મળશે તો તમને ખબર પડશે કે સત્કર્મ એટલે કયું ચોક્કસ પ્રકારનું સત્કર્મ કરવું. આ રીતે બતાવવામાં આવ્યું છે. આગળ નારદજીએ ભક્તિ મહારાણીને કીધું છે કે હું દુનિયામાં જ્યાં સુધી દરેક વ્યક્તિના હૃદયમાં તારું સ્થાપન નહીં કરું ને ત્યાં સુધી હું નારદ નામ નકામું, પણ હું એકવાર આ સત્કર્મ એટલે શું એ હું જરાક શોધીને આવું છું, ત્યાં સુધી તમે અહીંયા વૃંદાવનમાં બિરાજમાન રહો. અને આમ કરીને ભક્તિ મહારાણીને બેસાડીને નારદજી આગળ ચાલ્યા છે. આપણે બે મિનિટ માટે નામ સ્મરણ કરીશું, કારણ કે ઘણાને ઊંઘ આવે છે એવું લાગે છે મને, ઘણાને બગાસા આવે છે, ઘણા ઝોકા પણ.